તારીખ સોળ સાત બે હજાર પચીસ ના રોજ બપોરના સમયમાં ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગાંધી માર્કેટ ત્યાં નિધિ આંગળીયાની એક ફર્મ છે એમના કેતનભાઈ કાંકરેછાનું અપહરણ થયેલ છે એવી વિગત બપોરના બે વાગ્યા આજુબાજુ મળેલ હતી જેમાં વિગત મળી ત્યારે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફ ડીવાય એસપી અને અલગ અલગ ટીમોને ત્યાં ઘટના સ્થળે મોકલવામાં આવેલ હતી બનાવની જાણ થતા અને આખી જે વિગત મળેલ હતી એમાં સીસીટીવીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવેલ હતી અને એ ચકાસણી મુજબ જે કેતનભાઈ છે એમનું એક ગાડીમાં બળજબ્રતથી બેસાડીને ચાર લોકો અપહરણ કરીને લઈ જાય એવી વિગત પણ વિડીયોમાં જોવામાં આવેલ હતી આખી બનાવની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમોને તાત્કાલિક અલર્ટ કરવામાં આવ્યું હતું અને નાકાબંધી પણ કરવામાં આવેલ હતી જેમાં સામખ્યાલી પોલીસ સ્ટેશનના અમલેરા ગામની સીમમાં આજે ગાડીમાં જે એમને કેતનભાઈને કિડનેપ કરીને લઈ ગયા હતા ત્યાં પોલીસની ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરતા ત્યાં એ લોકો જે પોલીસની એમાં પાછળ વોચ ચાલતી હતી એ લોકો ડરીને પછી એ નાસી ગયા હતા ગાડી રોકીને અને એમાં કેતનભાઈ જે છે એમને ત્યાંને ત્યાં રાખેલ હતા પછી પોલીસ દ્વારા કેતનભાઈને સેફલી હસ્તગત કરેલ હતું અને એમને રેસ્ક્યુ કરવામાં આવેલું હતું અને એની સાથે સાથે જે આરોપીઓ નાસી ગયેલ હતા એમની પાછળ પોલીસની ટીમો લાગેલી હતી અને થોડા જ સમયના અંતરે પોલીસ દ્વારા એક આરોપીને પણ ત્યારે પકડવામાં આવેલ હતું આજે આખું બનાવ બનેલ હતું એની તપાસ પોલીસ દ્વારા ગંભીર રીતે ચાલતી હતી જેમાં જ્યારે બનાવ બનેલ ત્યારે તાત્કાલિક અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા બહાર જેટલી ટીમો બનાવવામાં આવેલી જે આરોપી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે એમનું જે નામ છે એ પવન કિશનલાલ બરોડ જે મૂળ રાજસ્થાનના શ્રી ગંગાનગરનું છે અને આમની સાથે ગાડીમાં બીજા ત્રણ લોકો હતા અને એ જે ત્રણ લોકો હતા એમનું નામ છે શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા આકાશ રાજપૂત અને બીજા જે બે લોકો હતા એમાં એક જે હતું એક અજય હતું ને એક પાછળમાં બીજી ગાડી પણ હતી જેમાં એક ભૈયાજી કરેન હતું એટલે એ રીતે અલગ અલગ આરોપીઓ દ્વારા જેમાં મૂળમાં કેદનભાઈની જે ગાડીમાં એક ગાડી હતી અને પાછળમાં એક ગાડી સાથે પણ હતી એ ગાડીનું પ્લાનિંગ પણ હતું કે આગળમાં જઈને એમને શિફ્ટ કરવાનું જયારે એમને પકડવામાં આવેલ પછી પૂછપરછ કરવામાં આવેલ હતી ત્યારે આખું જે એમનું મૂળ કારણ હતું એમની પણ તપાસ કરવામાં પોલીસ દ્વારા આવી છે જેમાં જે એક મોરબીના હિતેન્દ્રસિંહ ઉર્ફી હિતુભા ઝાલા છે એ મોરબી રહે છે અને એમનું આજે એક મેઇન આખું કાવતરું હતું જેમાં કેતનભાઈને કિડનેપ કરીને અને ટૂંકા ગાળામાં મોટી રકમ પડાવવા માટેનું એક મેન ઉદ્દેશ્ય હતું અને આ જે હિતુબા છે એમની પણ મોટી ગુનાહિત ઇતિહાસ છે અને ક્રિમિનલ હિસ્ટ્રી પણ સાથે સાથે જોડાયેલું છે જે બાકી આરોપી આ બનાવમાં હતા જેમાં શ્રવણસિંહ રાજપૂત કરેન છે એ શ્રવણસિંહ રાજપૂત પણ રાજસ્થાનના અલગ અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એની સાથે સાથે જે એક આરોપી છે આકાશ નિરંજનસિંહ રાજપૂત એ પણ જે છે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુમાઈ ઇતિહાસ ધરાવે છે આજે એ આખું બનાવ હતું જેમાં આરોપીઓ તરીકે જે અત્યારે પોલીસ દ્વારા એક આરોપીને પકડવામાં આવેલ છે જે પવન કિશનલાલ બરોડ છે જે ત્યારે સ્થળથી જે પોલીસ દ્વારા પકડવામાં આવેલ હતું અને એની સાથે સાથે જે ટોટલ આરોપી છે એમાં એક છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુબાલ કરણસિંહ ઝાલા એક છે તુષાંત ઉર્ફે સૂરજ વાસુ શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા આકાશ નિરંજનસિંહ રાજપૂત આજે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એમાં બીજા કેટલા લોકો સંડોવાયેલા હતા બીજા કયા લોકોનું શું રોલ હતું એ બધા એન્ગલમાં હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અત્યાર સુધી જે જે વિગતો મળી છે એ પ્રમાણે